અત્યારે વાગી ગયા છે 6, 5:45. તો અત્યારે જ હું હજી આવી છું, ચાલીને આવી છું, રનિંગ વોકિંગ કરીને આવી છું. અને જોઈ લ્યો વાતાવરણ હજી ને હજી હવે ધીમે ધીમે અજવાળું થતું આવે છે. જ્યારે હું વોકિંગ કરવા ગઈ ને ત્યારે એકદમ અંધારું હતું અને ફોન સાથે લઈને નહોતી ગઈ, એટલે કાંઈ વિડીયો શૂટ થઈ નહીં. અને જો આવીને વિડીયો શૂટ કર્યો છે, સેજ મસે ક્લિપ બતાવી છે, એ અત્યારે હજી હું આવી છું એનો છે. ચાલો, સરસ મજાના દીવાબત્તી કરી લીધા આવીને, નાહી ધોઈને પોઝિટિવ વાતાવરણની અંદર સરસ મજાના દીવાબત્તી કરી લીધા અને કરી લીધી દિનચર્યાની શરૂઆત. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. અને ચાલો, તમારા બધાની કૃપાથી, દુઆઓથી અમે પણ બધા જ મજામાં છીએ. ચાલો, ત્યારે દિનચર્યાની શરૂઆત કરી દઈએ અત્યારે નાસ્તા પાણીથી. ને સૌથી પહેલાં તો મેં ચા મૂકી દીધી છે. અત્યારે કિચનમાં આવી અને સૌથી પહેલાં ચાની શરૂઆત કરી દઈએ. અને આદુવાળી ચા, એકદમ ફુદીનાવાળી ચા કરી નાખીએ. ને ચાલો, બધા જ દૂધની અંદરથી બધા મલાઈઓ બલાઈઓ બધું જ કાઢી લઈએ, એટલે દૂધ પણ ઠેકાણે પડી જાય. ને અમુક મેળવવાના હોય મેળવવાના રહી જાય, નવા દૂધ આવ્યા હોય એ ગરમ થઈ જાય, અને એ બધું જ અત્યારના પોરમાં થઈ જાય. તપેલીઓ બધી ખાલી થતી જાય તો સાફ પણ થતી જાય એને. અને ફ્રીજની અંદર બહુ ઝાઝી જગ્યાઓ રોકે નહીં, એટલા માટે થઈને એ બધું જ સવારના પોરમાં બધું જ નિપટાવવું પડે. ચાલો, ત્યારે ભાખરી કરવાની છે તો ભાખરીનો લોટ ચાળી લઈએ ને. તો મેં સૌથી પહેલાં ભાખરીનો લોટ ચાળી નાખ્યો છે અને ત્યાર પછી અંદર ઝાઝું બધું મણ નાખી દીધું, મીઠું નાખી દીધું અને ચાલો આપણે ભાખરીનો લોટ બાંધી લઈએ. સાથે સાથે ચાને પણ ગાળી લીધી એને. તો ચાલો, અત્યારે ભાખરીની શરૂઆત કરી દઈએ. તો ચાલો, કડક મીઠી એવી ચા બનીને રેડી છે અને ચાની સાથે બનાવવાની છે અત્યારે ભાખરી. એમ તો ભાખરી બધાને ભાવે, સવારના પોરમાં બધાને આદત જ હોય, લગભગ મેજોરિટી ગુજરાતીઓને તો આદત જ હોય કે ભાખરી તો ખાવાની જ તે. એને જો સાથે ગમે તે કટક બટક હોય ને તો ચાલશે, પણ ભાખરી તો કરવાની કરવાની ને કરવાની જ તે. એને તો ચાલો, અત્યારે ભાખરી બનીને એકદમ સરસ મજાની રેડી છે. તો ધાનુબેન માટે શું બનાવશું આપણે? તો ધાનુબેન માટે પણ હેને ઘીમાં રવો શેકી લીધો છે અને એ ઘીમાં શેકેલા રવાની અંદર આપણે નાખી દઈશું પાણી, જોઈતા પૂરતું પાણી, બહુ ઝાઝું નહીં નાખવાનું, જોઈતા પૂરતું. એને શેકાઈ જાય ને પછી નાખવાનું પાણી. અને જો એ પાણી નાખ્યા પછી રવો છે એ પાણીને એકદમ પોતાની અંદર ખેંચી લેશે અને એકદમ થીક બની જશે. અને ત્યાર પછી આ ઠરી જાય ત્યાર પછી આપણે એની અંદર એક કેળું નાખી અને ધાનુબેનને પણ જમાડી લેશું. અને કામ બધું થઈ ગયું છે કિચનની અંદર, ભલે રસોઈ બની ગઈ છે, નાસ્તો બની ગયો છે, પણ સાફ સફાઈ હજી થઈ નથી. હજી નાસ્તાને વાર હતી એટલા માટે થઈને પછી મને એમ થયું કે લાવને સાવ બેસી રહેવું એની કરતાં હું બહારનું ફળિયું વાળી નાખું. હજી છોકરાઓને જવાને વાર હતી તો ત્યાં સુધીમાં ચાલો ફળિયું બધું જ વળાઈ જશે હમણાં જ તે. ચાલો ધીમે ધીમે એક પછી એક પછી એક બંને ભાઈઓ આવવા લાગે છે. અને હું કિસાનની સાથે વાત કરું છું. આજે એક સરપ્રાઈઝ આવવાની હતી તો એ આવી કે નહીં એ કિસાન મને પૂછે છે. એટલે મને એમ થયું કે નહીં, કઈ સરપ્રાઈઝ હશે, કયું હશે એ મને કાંઈ ખબર નથી. તો એ લોકો હસે છે કે મમ્મીને કાંઈ ખબર જ નથી જો એમ. <laughs> રિયલની અંદર મને કોઈ જ વસ્તુની કાંઈ ખબર નહોતી. ચાલો ત્યારે દિવસની શરૂઆત અત્યારે સરસ મજાની થઈ ગઈ છે. છોકરાઓ અત્યારે જવાની તૈયારી કરે છે બહાર એને નોકરીઓ ઉપર. તો ચાલો દિશા પણ હમણાં ફ્રી થઈ ગઈ છે. મેં તો ચાલો આખું ફળિયું મેં વાળી જ નાખ્યું. અને શરૂઆતમાં મને એમ થયું કે લાવને હું નાસ્તો કરવા જતી રહું, પણ પછી મને એમ થયું કે જો નાસ્તો કરવા જતી રહીશ ને તો આ બધું જ કામ પડ્યું રહેશે એમને એમ, અને હું બેસી જઈશ અને હું જ્યાં આગળ બેઠી હોઉં ને ત્યાં આગળથી પછી ઊભું થવાનું મન થાય નહીં. ચાલો નિખિલભાઈ પણ આવી ગયા છે. વારાફરતી વારાફરતી બંને ભાઈઓ આવી ગયા છે. હવે સાથે બંને ભાઈઓ નાસ્તો કરી લેશે. મેં દિશાને કીધું તું બેસતી થા ને ત્યાં સુધીમાં હું આવી જઈશ, હમણાં આટલું ફળિયું જ છે ખાલી. તો ત્યાં સુધીમાં તો કચરાવાળી ગાડી આવી ગઈ એટલે દિશા કચરો નાખવા જતી રહી. અને ચાલો ફાઇનલી દિશાબેન આવી ગયા છે નાસ્તો કરવા માટે અને એ બંને ભાઈઓની સાથે નાસ્તો કરી લેશે. અને મેં પણ હે ને જો આટલું ફળિયું વાળી નાખ્યું ને એટલે પછી બધું થઈ ગયું. ત્યાર પછી મેં કીધું કે ચાલો હવે હું નાસ્તો કરીશ, ને ત્યાં તો એ લોકોને જવાનો સમય થઈ ગયો હેને. તો ચાલો બંને ભાઈઓને વિદાય આપી દઈએ આપણે. બંને ભાઈઓ નીકળી ગયા છે એની કીટ બેગ લઈને, પાણી બાણી લઈ અને નીકળી ગયા છે. જો અત્યારે વાગી ગયા હશે લગભગ 8:30, 8:30 તો લગભગ થયા જ હશે. 8થી 8:30 વાગ્યાનો સમય છે અત્યારે. ચાલો બંને ભાઈઓને વિદાય આપી દઈએ. બંને ભાઈઓ હવે સાંજે છેક અથવા તો રાત્રે છેક હવે આવશે હેને. તો ચાલો હવે હું પણ પહોંચી ગઈ કિચનમાં એને મેં પણ મારું એપલ લઈ લીધું છે. અને હમણાં 2 દિવસથી હું નાસ્તામાં, ચાલો દિશાબેન આપણને ઇન્વાઇટ કરે છે, તમને બધાને ઇન્વાઇટ કરે છે કે તમે આવો બધા નાસ્તો કરવા માટે થઈને. તો ચાલો હમણાં 2 દિવસથી હતું નહીં કંઈ ફ્રૂટ, એટલા માટે થઈને હું પણ ચા નાસ્તો ખાઈ લેતી હતી, પણ પછી હેને ચા એટલી બધી પેટમાં નાખવાની ઈચ્છા થતી ન હોય એને, કારણ કે પહેલેથી ચા હવે આમ બહુ ઓછી પીવાય છે ને, એટલા માટે થઈને આપણને કાંઈ ભાવે નહીં, પરાણે પરાણે ખાઈ લઈએ પણ ભાવે નહીં. ચાલો, થાનુબેન સૂતા છે, એકદમ મસ્ત ઘનઘોર નીંદરમાં સૂતા છે અને દિશાબેન ખૂબ અવાજની સાથે કચરા પોતા ઝાપટ ઝૂપટ બધું કરે છે. જો એક એક રૂમમાં એ કરે, એને પહેલા રૂમની અંદર જ તેણે ઝાપટ ઝૂપટ પહેલાં કરી નાખી, ઊંચા નીચું બધું મૂકી દીધું, લોહી નાખ્યું ભીના કોરે પોતે, અને ત્યાર પછી કચરો અને પોતું કાઢી લીધું અને પછી એ બીજા રૂમમાં કરવા જાય. કારણ કે વારાફરતી વારાફરતી બે રૂમમાં કાઢે ને તો વારાફરતી એ દોડા દોડ દોડા દોડ થાય. એટલા માટે એક રૂમ પૂરો થઈ જાય ને, કમ્પ્લીટ થઈ જાય ને, ત્યાર પછી જ બીજો રૂમ એ કાઢે. કારણ કે જો વધારે ઝડપથી ને સ્પીડથી કામ કરવું હોય ને તો આ રીતે કરી શકાય કે એક રૂમનું બધું કમ્પ્લીટ કામ કરીને પછી જ બીજો રૂમ આપણે લેવાનો, તો એ ફટાફટ અને એકદમ સરસ રીતે કામ થશે. ચાલો, એણે ઝાપટ ઝૂપટ કચરા પોતા બધું જ કરી નાખ્યું અને હવે આવી ગઈ છે અત્યારે બહાર, હે ને. બહાર રીતે અત્યારે હમણાં એટલું ખુશનુમા વાતાવરણ રહે છે કાંઈ એને. જો અત્યારે જરી કંઈ વરસાદ નથી, પણ વાદળ અત્યારે એટલા જ થઈ ગયા છે એને, અને ઝાપટવું પણ પડે, કારણ કે ક્યારેક ક્યારેક માટી પણ એટલી બધી ઉડતી હોય. જો આ 2 દિવસથી વરસાદ નથી, ભલે ઝરમર ઝરમર આવે છે, પણ જે વરસાદ ધોધમાર પડતો હતો ને એવો વરસાદ હમણાંથી આવતો નથી. એટલા માટે થઈને હવે હું જવાની છું તો એ જઈશ ત્યારે વાતાવરણ કેવું હશે એ કાંઈ ખબર નથી. ચાલો, વાતાવરણ તો આવવાની અંદર જ મજા આવે, પણ જો બહુ સખત ને સખત આવું વાતાવરણ હોય ને તો માથું પણ ઘણા લોકોને ચડી જતું હોય છે અને ઘણા લોકોને આવા વાતાવરણ ગમતા ન હોય. જોકે મને તો ગમે, આવું વાતાવરણ જ ગમે અને ઠંડુ વાતાવરણ જ ગમે. જો શરીરની અંદર ભલે ગરમી હોય, ગમે એટલી ગરમી હોય, પણ આવું વાતાવરણ હોય ને તો ખાવા પીવાની મજા આવે અને રહેવાની પણ મજા આવે. ચાલો, ત્યારે સરસ મજાના કચરા પોતા તે બધું જ કરી નાખ્યું. દિશા જો એન્ડ ઉપર છે, અત્યારે સાવરણી ફેરવે છે દાદરાની અંદર, હે ને. દાદરાની અંદર અત્યારે કચરો કાઢી નાખશે. કાલના દિવસની અંદર દાદરાની અંદર પોતા કર્યા હતા અને એક દિવસ ક્યારેક ઉપરથી સીધી ડોલ નાખે અને નીચે સુધી ઉતરી જાય અને ખાલી એમને એમ જ તે સાવરણો ફેરવી નાખે, તો એમ પણ ઘણી વખત કરી નાખે. પણ હમણાંથી કાંઈ એટલું બધું બગડતું નથી, એટલા માટે થઈને ખાલી ને ખાલી વાળી નાખ્યું. બહારનું બધું કામ થઈ ગયું અને ઉપરનું બધું બહારનું થઈ ગયું. હવે હું આવી ગઈ હતી કિચનની અંદર. એને નાસ્તો મેં કરી લીધો છે, મેં અને દિશાએ નાસ્તો કરી લીધો. તો દિશા પણ ઉપર જતી રહી છે, એને પણ ઉપર ઘણું બધું કામ હતું અને મેં મારા કિચનને સાફ કરવાની શરૂઆત કરી દીધી. જો હમણાં 2 દિવસ પહેલાં કાઢ્યું હતું ને, 2 દિવસ નહીં પણ 3 દિવસ પહેલાં મેં કાઢ્યું હતું લિક્વિડ, એ ખલાસ થઈ ગયું. અત્યારે ફરી વખત પાછું એ બોટલને ફિલ કરી દીધી. ચાલો, ત્યારે એને જો અમુક અમુક વાસણ છે ને એ અહીંયા ઉટકવા પડે, એને ગોળા ઢાંકણા છે, બધી બોટલો છે, અથવા તો ઝીણા ઝીણા એને સાણચી છે, પછી ગેસના સ્ટેન્ડ છે, એ બધી જ વસ્તુ અહીંયા આગળ ઉટકવા પડે. બાકી તો બધી વસ્તુ બહાર ઉટકીએ ને તો ચાલે. ચાલો, મેં મહેમાનને બોલાવી લીધા અંદર અને ડેલી કરી દીધી બંધ. તો ચાલો ગોળા બેડા કરી લઈએ. સૌથી પહેલાં તો બેડાની અંદર પાણી હોય ને, પાણીની અંદર સહેજ મસ્ત મીઠું નાખી અને ખૂબ ઘુમડી ઘુમડીને સાફ કરી નાખીએ અને બહારના ભાગને લિક્વિડથી સાફ કરી નાખીએ. અને ચાલો, સરસ મજાનો ગોળો તૈયાર છે. આજે મેં તમને ડિટેલથી દેખાડ્યો કે ગોળો કઈ રીતે હું ધોઉં છું. અને જો અંદર છે ને એ ખાલી ને ખાલી પાણીથી અથવા તો મીઠું નાખીને સાફ કરવાનો અને બહારથી ખાલી ને ખાલી લિક્વિડથી સાફ કરવાનો. અને ઝાઝું બધું પાણી નાખી અને બધું જ એને અંદર મીઠું કાઢી નાખવાનું અને બહાર લિક્વિડ કાઢી નાખવાનું. અને ચાલો, ગોળા બેડા કરવાની જગ્યા મેં એકદમ સરસ મજાની તૈયાર કરી નાખી છે. એટલા ભાગમાં ધોઈ કાઢવી અને લૂઈ કાઢવી અને તૈયાર કરી દીધું છે. તો એ ગોળા બેડાને આપણે મૂકી દઈએ અને ગોળાને આપણે એક બાજુ એના જગ્યાએ મૂકી દઈએ અને પાણી પણ ભરવા મૂકી દઈએ, કારણ કે કાંઈ નક્કી ન કહેવાય. આજે છે ગુરુવાર અને ગુરુવારના દિવસે ક્યારે લાઇટનો કાપ આવી જાય એનો કાંઈ ભરોસો ન કહેવાય. એટલા માટે થઈને ફટાફટ મેં પાણી પણ શરૂ કરી દીધું, એટલે બધું પાણી હવે ભરાયા કરશે. એને આ કારણ કે ગુરુવાર છે આજે, તો ગુરુવારના દિવસે આજે ભોગનો પણ દિવસ હોય, ભગવાનને ભોગ ધરાવવાનો દિવસ છે, એટલા માટે થઈને સરસ મજાનું ડીપ ક્લીન કરી નાખશું આપણે કિચન. એને એકદમ સરસ મજાનું દિવાલો બીવાલો, ગેસ બધું જ ધોઈ નાખ્યું અને ત્યાર પછી જ મેં રસોઈ આ ઠેકાણે કરી. હે ને, જો ભગવાનનો થાળ ધરવો હોય ને એ જગ્યા હંમેશા આપણે ચોખ્ખી જ રાખીએ છીએ અને ભરપૂર જ રાખીએ છીએ. એને પોઝિટિવથી પણ ભરપૂર હોય અને એકદમ શુદ્ધતાની રીતે પણ ભરપૂર હોય. ચાલો, ત્યારે મારું કિચનની અંદર બધું જ કામ બનીને રેડી છે. એને જો આ ફિલ્ટર છે એને રોજે રોજ સાફ કરતા હોય ને તો એ ક્યારેય ચીકણું થાય નહીં. એને આપણા ઘર ઘણા લોકોના ઘરમાં ચીમની હોય, પછી એ ચીમનીને સાફ કરવી પણ એટલી બધી કઠિન થઈ જતી હોય કે ન પૂછો વાત. એને એટલી બધી ચીકણી થઈ જાય ને, બહુ જ ચીકણી થઈ જાય, ન સાફ થઈ શકે. એને એના કરતાં તો જો આવી બધી બારીઓ સારી, એને દેશી <laughs> જુગાડ. એને જો બારી હોય ને તો બારીમાંથી બધી જ વરાળ બહાર નીકળી જાય. અને અમને તો આદત પડી ગઈ છે, હવે કાંઈ પણ વસ્તુ વઘારીએ ને એટલે સીધું ઢાંકણું બંધ જ કરી દઈએ એને, એટલે વઘાર એટલો બધો ઉડે નહીં. એટલા માટે થઈને પણ બારીઓની જે જાળી છે એ બગડેલી હોય નહીં. અને જો બગડેલી હોય તો મને પણ ન ગમે અને દિશાને પણ ન ગમે અને સાક્ષીને તો બિલકુલ ન ગમે. ને તો એ બધું તાત્કાલિક સાફ કરી નાખીએ, એટલા માટે ખરાબ થાય નહીં. એને તો 15 દિવસ થઈ ગયા છે બહારના જે રસોડાની કિચનની જે બારીઓ છે એના કાચ સાફ કરીને 15 દિવસ જેવું થઈ ગયું છે.
તો ચાલો એ પણ સાફ કરી નાખશું હવે આજ અથવા કાલની અંદર એ પણ સાફ કરી નાખશું. ચાલો, મેં થોડીક વાર માટે થઈને મારા માટે થઈને ટાઈમ કાઢી લીધો એને થોડીક વાર હું ત્યાં આગળ તે ગાર્ડનમાં, એને આ મારા માટે એક નાનું એવું ગાર્ડન જ છે ને, એને મિની ગાર્ડન, તો ત્યાં આગળ જઈ અને થોડીક વાર માટે થઈને હું ઊભી રહી ગઈ. અને જો કેટલો સરસ મજાનો વરસાદ રીમઝીમ શરૂ થઈ ગઈ છે અત્યારે, એને મજા આવે અત્યારે આવા વાતાવરણની અંદર તો એમ થાય કે નાહી લઈએ અત્યારે, પણ હજી રસોઈ કરવાની બાકી છે, નહીં તો અત્યારે ભીની થઈ જ ગઈ હોત. એને જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે. અને હું આવી ગઈ છું કિચનની અંદર. ચાલો, મેં દાળ અને ભાત બંને મૂકી દીધા છે. ભાત પણ મેં કુકરમાં મૂક્યા છે અને આ છે દાળ પણ કુકરમાં જ મૂકી દીધી છે. બટેટાનું શાક બનાવવાનું છે એટલા માટે સુધારવાની તૈયારી શરૂ કરી દઈએ. જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે. કાંઈ આવા વાતાવરણની અંદર એને બહાર નીકળી જવું વધારે ગમે, એને થોડીક ચીટિંગ કરી લેવી વધારે મજા આવે. ચાલો, વરસાદી માહોલ છે અને આ માહોલની વચ્ચે આપણે કરી લઈએ સરસ મજાની રસોઈ. તો ચાલો, તેલ મૂકી, રાઈ જીરું મૂકી અને એની અંદર મેં નાખી દીધા છે લીલા મરચાં, આદુ અને લીમડો. અને જે આપણે ચિપ્સ સુધારી હતી, બટેટાની ચિપ્સ, એને આપણે સોતળી લઈએ અને જ્યાં સુધી એ સોતળાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને રાખી મૂકશું. એ પહેલાં આપણે એની અંદર નાખી દઈએ હળદર અને મીઠું અને ચાલો એ ચડે ત્યાં સુધી આપણે એમને ઢાંકી દઈશું. તો થોડીક વાર ઢાંકી અને ચડશે ને ત્યાં સુધીમાં આપણે બીજું પણ કામ કરી લઈએ. તો ત્યાં આગળ આપણે મૂકી દઈએ કઢાઈની અંદર નાખી દઈએ જાજુ બધું ઘી, કારણ કે આજે ગુરુવાર છે, કોઈ પણ એક સફેદ વસ્તુ આજે ધરવાની હતી. તો ચાલો, સફેદ વસ્તુમાં તો રવો આવે, તો આપણે રવો અત્યારે બનાવી લઈએ. અને ઘી મૂકી અને રવાને, એક વાટકી રવાને મેં શેકી લીધો છે. એટલો સરસ મજાનો શેક્યો છે, એકદમ ધીમા તાપે શેકવાનો અને શેકાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર પાણી નાખી દેવાનું. એને ગરમ પાણી નાખીએ તો વધારે સારું એને. તો મેં ગરમ પાણી એક બાજુ મૂકી દીધું હતું અને એમાં જેટલું જોઈએ એટલું ગરમ પાણી અંદર નાખી દઈએ ને એકદમ સરસ રીતે ચલાવતા જઈએ તો એ બધું જ પાણી અંદર ઉતરી જશે ને રવો એ બધું જ પાણી પી લેશે. અને ત્યાર પછી આપણે એક વાટકી ભરીને ખાંડ નાખી દઈશું અને નાખી દઈશું કિસમિસ. એને આજે ઘરની અંદર કોઈ જાતના બીજા ડ્રાયફ્રૂટ્સ હતા નહીં, હેને. એવું જરૂરી નથી કે બધી જ વસ્તુ આપણા ઘરની અંદર હોય. ક્યારેક ક્યારેક એવું પણ બની જાય કે વસ્તુ ન હોય ને તો કઈ રીતે એને ચલાવવું ને એ પણ આપણે શીખી લેવું જોઈએ. અને જો જે કહેવામાં આવે ને કે રવો પાકી જાય ને, રવો બની જાય ને, તો એ એની કિનારી છોડી દે અથવા તો એ એનું તળિયું છોડી દે. તો ચાલો, સરસ મજાનો રવો બનીને તૈયાર છે. આપણે એક થાળીની અંદર આપણે ગ્રીસ કરી ઘીમાં ગ્રીસ કરી અને પાથરી દીધો. અને આપણું જે શાક છે ચિપ્સનું એ પણ તૈયાર થઈ ગયું છે. અને જો કેટલું સરસ મજાનું છે. બહુ ઝાઝી વખત હલાવીએ નહીં ને તો બટેટા તૂટે નહીં. જ્યારે જમવા બેસે ને ત્યાં સુધી બટેટા એવા ને એવા હોય. ચાલો, શાક બનીને રેડી છે. અને અત્યારે હવે બને છે કાઠિયાવાડી એવી આપણી ખાટી મીઠી એવી કઢી, કઢી નહીં પણ કઢી જેવી દાળ. તો ચાલો, એની અંદર આપણે જે ટમેટું મૂક્યું હોય એની છાલ કાઢી લીધી છે અને ખૂબ જ ફેટી લીધી છે. ત્યાર પછી એની અંદર આપણા બેઝિક મસાલા જેમ કે ચટણી, ધાણા જીરું, મીઠું, હળદર અને બધા લીલા મસાલા કે લીમડો છે, મરચું છે, આદું છે, એ બધું નાખી અને ચાલો ગેસ ઉપર આપણે ઉકાળી લઈએ. એકદમ સરસ મજાની ઉકળી જાય ત્યાર પછી આપણે રાઈ અને જીરું મૂકી તડકો દઈ અને વઘારી નાખીએ. અને હવે અત્યારે આ સીન છે ધાનુબેનનો. એને ધાનુબેન ઉઠી ગયા છે અને ઉઠતા વેત જ એને વરસાદ જોઈ લીધો અને ગાંડી થઈ ગઈ. અને હજી નાવાનું બાકી હતું ને એટલે દિશા કહે કે મમ્મી ભલે રમતી, થોડીક વાર રમવું હોય ને તો, અને ફ્રેશ પણ થઈ જાય અને એની ઈચ્છા પણ પૂરી થઈ જાય. અને હજી નાઈ નથી તો હમણાં ગરમ પાણીએ દિશા એને નવડાવી પણ દેશે. પણ વરસાદનું પાણી એને એટલું બધું વાલું લાગે ને, એટલું બધું વાલું લાગે ને, અમે એને બહુ ઓછી બહાર કાઢીએ, કારણ કે બીક લાગે ને કે આવા વાતાવરણમાં ક્યાંક શરદી થઈ જાય, ઉધરસ તાવ આવી જાય તો પછી સાચવવું બહુ મુશ્કેલ થઈ જાય બાળકને. એટલા માટે થઈને અમે બહુ બહાર કાઢીએ ઓછા, પણ આજે દિશાએ ફાઇનલી કાઢી જ નાખી. એને જુઓ કેટલું સરસ મજાનું બહારનું વાતાવરણ છે અને એની વચ્ચે આવે છે અત્યારે રીમ ઝીમ રીમ ઝીમ એવો વરસાદ. અને વરસાદને પણ ખૂબ મજા આવી ગઈ આવીને. એને જો કેટલી ગ્રીનરી છવાઈ ગઈ છે અત્યારે. એને ધાનુને તો મજા આવી ગઈ. અને મેં પણ જ્યારે જોયું ને કે વાતાવરણ અત્યારે એકદમ ચેન્જ થઈ ગયું છે, તો મને પણ ખૂબ જ મજા આવી ગઈ. તો ચાલો, દિશા ધાનુને લઈને નીચે આવી ગઈ હતી અને એને નવડાવી ધોવડાવીને એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. તો ચાલો, એ આવી ગઈ છે અત્યારે નીચે. આવી રીતે આખો દિવસ છે ને બપોર સુધીનો દિવસ કેમ જતો રહ્યો એનું કાંઈ ખબર પડી નહીં. ચાલો, ધાનુબેન નાઈ છે ને એટલા માટે એની આંખોમાં હજી ઘેન ભરાયેલું છે. એને અત્યારે બપોરે પણ જો એ થોડીક વાર રમશે પણ હમણાં જ સૂઈ જવાની છે પાછી એને, કારણ કે જો એની આંખો લાલ લાલ થઈ ગઈ છે અને આંખમાં પણ અત્યારે ઘેન ભરાયેલું છે. બહુ ઝાઝો સમય એ રમી શકવાની નથી. હમણાં જમાડશે ને એટલે તરત જ સૂઈ જવાની છે લગભગ, તો મારું એવું માનવું છે, પછી કંઈ કહેવાય નહીં બેનનું. તો ધાનુબેન ઉપરથી નીચે આવ્યા ને ત્યાં સુધીમાં મારે નીચેની બધી જ રસોઈ થઈ ગઈ. પ્લેટફોર્મ પણ મેં સાફ કરી નાખ્યું. હું મારી રીતે કમ્પ્લીટ ફ્રી થઈ ગઈ છું, એટલે હવે કાંઈ બહુ ઝાઝા કામ રહ્યા નથી. હવે જમી અને જમવાના વાસણ આ તે એ બધું રહ્યું અને બાકી બધા જ કામ અત્યારે થઈ ગયા છે. તો અત્યારે હું ને દિશા બે જ છીએ. તો મેં અંદર ભગવાનને થાળી પણ ધરી દીધી છે અત્યારે આવા સમયે.
અને થાળી ધરી અને હું અને દિશા ચાલો જમવા બેસી ગયા, કારણ કે ગરમા ગરમ હોય ને ત્યારે જમી લઈએ ને તો જ સારું. અને અમસ્તા પણ સવારમાં વહેલા ઉઠ્યા હતા તો અત્યારે આંખો પણ ખૂબ જ ઘેરાઈ છે, એટલા માટે જમી કાઢી અને અમે થોડીક વાર માટે ધાનુબેનને રમાડી અને સૂઈ જશું. પછી ઉઠશું છેક 5 વાગે સાંજે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત આપણે મળીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.